1. પરિચય. સિકોતર વહાણવટી માં ગુજરાત રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ખંભાત તટ વિસ્તારમાં પૂજાતા દરિયાઈ દેવીઓમાંની એક છે. તેનું મુખ્ય મંદિર અનંત જિલ્લાની રાલેજ ગામે ખંભાતથી લગભગ 7થી 10 કિલોમીટરની અંતરે સ્થિત છે. સ્તુતિમાં સી નો અર્થ છે લક્ષ્મી અને કોટો અર્થ છે ખાડો કે દિવાળ, જેના સંદર્ભે દેવીને ખાડીમાં વસવાટ કરતી દેવી તરીકે ઓળખવામાં આવે છે. તે દરિયાની દેવી માની છે અને દરિયાકિનારિયા સમુદ્રયાત્રિક પરિવારો માટે સલામતી અને સમૃદ્ધિની અભિપ્રેત છે. 2. સ્થાપના અને અવધિ. દંતકથાઓ અનુસાર સિકોતર માનું મંદિર લગભગ 950 વર્ષ જૂનું છે, જેણે ખંભાત, જ્યારે તે ત્રુંબાવતી નગર તરીકે ઓળખાતું હતું, ને દરિયાસભર વેપારીઓ માટે માર્ગદર્શન આપ્યું હતું. કાંચક સોકોટ્રા ઓકો નામના યમનીદ્વીજનું વેપારી સંબંધમાં ગુજરાત સાથે પ્રમાણસભર સંકળાયેલું હોવાથી શિકોટા નામ શક્યતઃ ઓકો નામ પરથી ઉત્પન્ન થયું હોવાની ધારણા લોકકથાઓમાં છે. 3. દંતકથાત્મક વાર્તાઓ. એ. કોફીબરુ યાત્રા અને સાધકનો ઇશારો. એક પ્રસંગ પ્રમાણે જ્યારે સમુદ્રમાં વહાણ ખોવાઈ જતા મહાનુભાવો મા વહાણવટી સિકોતર પાસે પ્રાર્થના કરતા. થોડા સમય પછી મંદિર પાછળ પડેલા તાંબાની થાંભલા ઉપર દીવો જન્મે છે, જે દરિયાગત જહાજોને માર્ગદર્શન આપે અને સલામત રીતે આયાત નિર્યાત થવા સહાય કરે છે. બી. નવરાત્રિ ગરબા અને ઘૂંટીનો અવાજ. નવરાત્રિ દરમિયાન દેવી મંદિરમાં ગરબા રમવા આવતા તે બોલે સંતવાના ઘૂંટિયાની ધમાકેદાર ધ્વનિ એટલી પ્રચંડ હોય કે નજીકના ખેડૂતો પણ સાંભળી શકે તેવો કહાવી છે. સી. જગડુસા વેપારીની કથા. એક કથાનંશ અનુસાર સૌરાષ્ટ્રમાં દુષ્કાળ પડે ત્યારે જગડુસા નામનો વેપારી ખંભાત આવ્યો અને મા સિકોતરમાં ભક્તિ દર્શાવી. તેના વેપારને વૃદ્ધિ પૂરતી તો તેણે દેવી માટે સોનાની ચેઇન ખરીદી, પરંતુ પોતાની જાત માટે તે રાખી દીધી. રાત્રે દેવીના સ્વપ્નમાં પ્રકટન થયું કે વહાણોને જોયા વગર જેણે ચેઇન ન આપી તે વધી લાવ આંગ રહી છે. જાગૃત હતામાં તે વહાણો ડૂબ્યા જોઈ માફી માંગી અને દેવીના આશીર્વાદથી વહાણો બચ્યા. ત્યારબાદ દેવી વહાણવટી તરીકે ઓળખાયેલી. ડી. સંતાન સંકલ્પ માટે આશીર્વાદ. બહુ કોઈ દર્શકો દ્વારા સંસ્ફુટ છે કે દ અવીક ચરણોમાં સંતાનની પ્રાર્થના થાય છે. તેણે ઘણા નિસંતાન દંપતીઓને સંતાનની ખુશી પ્રાપ્ત થાય તેવી માન્યતા છે. 4. ધાર્મિક મહત્વ અને સંપ્રદાય. ખાસ કરીને નૌકાસફર કરતા વેપારીઓ, માછીમારો અને સફરજન સમાજ સિકોતર માતાની મુખ્ય કુલદેવી માની છે. સિકોતર માતા હર્ષદી અંબા અથવા હરસના અમુક સ્વરૂપો સાથે સંકળાતા દર્શાવો છે અને કેટલાક માન્યતાઓમાં સિંકોટ્રા ઓકો દ્વારા ઇન્ફ્લુઅન્સ્ડ ડેટી તરીકે ગણાતા દેખાય છે. મંદિરમાં હજારો લોકો દર નવરાત્રિ, પૂર્ણિમા અને રવિવારે અનામત અન્નક્ષેત્ર પ્રસંગે ભક્તિ દર્શાવે છે.
5. મંદિરના બંધારણ અને સેવાઓ. મંદિર ગાર્ડન, ગારબા મંડપ, કલ્ચરલ હોલ, આરામડેસ્ક, પરિવારી ધામ સ્થાન, મંડાપ, ડિનર હોલ, ધર્મશાલા અને ફૂડ સ્ટોરેજ રૂમ જેવા સુવિધાઓ ધરાવે છે. મંદિર નજીક દુષ્મેશ્વર વનો જ્યોતિ આલાઈ ગ પણ છે, જે પૌરાણિક મહત્વ ધરાવે છે. 6. દર્શન સમય અને પ્રવાસ માટે માર્ગદર્શન. દરરોજ ખુલ્લું, સવારે 6 વાગ્યા વાગ્યે દેવત દર્શન શરૂ થાય છે અને સાંજ સવારે 9 વાગ્યા વાગ્યા સુધી ચાલે છે. વિસ્તાર ઝડપી પ્રવાસી માર્ગે, ખંભાતથી દખલ રિક્ષા અથવા વાહન દ્વારા પૂરતા સરળતાથી પહોંચી શકાય છે. અને વડોદરા, નડિયાદથી પરિવહન વ્યવસ્થા ઉપલબ્ધ છે. 7. મહત્વપૂર્ણ તહેવારો અને વિશેષ પ્રસંગો. નવરાત્રિ મહોત્સવ, સૌથી મહત્વપૂર્ણ તહેવાર, જ્યાં સુંદર ગરબા, આરતી, ભજન કીર્તન અને વિશાળ ભક્તમંડપ મેળવે છે. સેવા, પૂર્ણિમા અને રવિવારે આયોજિત, જેમાં ભોજન સેવા અને જૂથ ધાર્મિક ભોજન આપવી હોય છે. નવા વર્ષની પ્રાર્થના અને દિવાળી, નવી વર્ષની પૂર્વસંધ્યાએ અને દિવાળીના દિવસે ભક્તો દર્શન માટે વિશેષ ભીડ માપે છે. 8. સ્થાનિક સંસ્કૃતિ અને સમુદાય સંપર્ક. ખંભાત, વડોદરા, નડિયાદ, આણંદ જેવા શહેરોમાં વસવતાં રબારી, કારીગર, માછીમાર તથા વેપારી સમાજ સિકોતર માતાની પૂજામાં વિશેષ ઝડપ ધરાવે છે. આ ભૂમિકાદેવ દિન દિવસના ધંધામાં સાચવણી અને સમૃદ્ધિના દર્શકો જેમ એક મુખ્ય ધાર્મિક સ્તબ્ધાર છે. 9. પુરાવા લેખન અને ઐતિહાસિક નોંધણીઓ. વડનગરમાં ખોદકામ દરમિયાન મળેલ ઓવરસીઝ વેપાર સંબંધિત વસ્તુઓ દર્શાવે છે કે અંદાજ છે કે વિકાસકાળમાં સિકોતર માતાના મંદિરનો સંસર્ગ વેપારી મથકો તરીકે રહ્યો છે. 1264 કના સોમનાથ વેરાવલ શિલાલેખમાં આનો ઉલ્લેખ જોવા મળે છે અને 1362 કમાં રત્નાશેખરની અવદંતકથા શિકોટા માનની વાસ્તવિક અસર દર્શાવે છે. 10. સારાંશ. સિકોતર વહાણવટી માં ખાસ કરીને દરિયાગત લોકો માટે દરિયાની સલામતી અને સમૃદ્ધિ માટે પૂજાતી દેવીઓમાં એક છે. લગભગ 950 વર્ષ જૂની, દેવકથાઓ અને લોકધાર્મિક પરંપરાઓ સાથે સંકળાયેલી. જગડુસા, કોપપિલ લેજન્ડ, ગરબા ઇવેન્ટ્સ, સંતાન પ્રાપ્તિની માન્યતા અને વગેરે દ્વારા હાર્દિક ધર્મપ્રદ ધરોહર છે. નવરાત્રિ, પૂર્ણિમા, રવિવાર, દિવાળી વગેરે તહેવારોમાં ખાસ જલ્દી છે. વડનગરના ખોદકામ, સોમનાથ વેરાવલ શિલાલેખો અને લોકશાસ્ત્ર મુજબ શિકોટા સ્વરૂપને અનેક દિશામાં ઐતિહાસિક આધારો છે. જો તમે વધુ ગોહરખોર વિશેષતાઓ, સ્તોત્રો અથવા દર્શન વિગત જાણવું ઈચ્છતા હો તો જણાવો, ખુશીથી મદદ કરીશ. તારક ચિહ્ન તારક ચિહ્ન જય સિકોતર માંગ. તારક ચિહ્ન તારક ચિહ્ન.